સ્વામી જ્ઞાનપ્રકાશ દ્વારા પૂજ્ય સંત શ્રી જલારામ બાપા વિષય કરવામાં આવેલી ટિપ્પણી મામલે માંડવી લોહાણા મહાજન દ્વારા આવેદનપત્ર અપાયું. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાનપ્રકાશ દ્વારા પૂજ્ય સંત શ્રી જલારામ બાપા વિશે કરવામાં આવેલ અભદ્ર ટિપ્પણી મામલે ફેલાયેલ ઉગ્ર રોષની લાગણી છેક માંડવી સુધી પહોંચી છે. કચ્છના માંડવી શહેર લોહાણા મહાજન દ્વારા પણ ઇન્ચાર્જ પ્રમુખ દિલીપભાઈ ઠક્કર અને મંત્રી પ્રવીણભાઈ પોપટની આગેવાનીમાં નીકળેલી રેલી સ્વરૂપે માંડવી મામલતદારને આવેદનપત્ર આપી સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાનપ્રકાશ દ્વારા કરવામાં આવેલી ટિપ્પણી મામલે રોષ વ્યક્ત કરી કાયદાકીય પગલાં લેવા માંગણી કરાઈ હતી. માંડવી દ્વારા સખત નારાજગી વ્યક્ત કરી સ્વામી જ્ઞાનપ્રકાશની વિકૃત માનસિકતા સામે નારાજગી વ્યક્ત કરી કાયદા અનુસાર પગલાં લેવાની માંગણી કરાઈ હતી.
મારું નામ છે પ્રવીણભાઈ એમ પોપટ, માંડવી લોહાણા મહાજનના મંત્રી તરીકે સેવા બજાવું છું. તાજેતરમાં જ સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા અમારા પરમ પૂજ્ય સંત શ્રી જલારામ બાપા વિરુદ્ધ અશોભનીય ઉચ્ચારણ એના દ્વારા કરવામાં આવ્યા છે, જેને કારણે સમગ્ર માંડવી તાલુકામાં, સમગ્ર રઘુવંશીઓમાં જબરજસ્ત રોષ ફાટી નીકળ્યો છે અને આવું ઉચ્ચારણ કોઈ સંતને કે સ્વામીને શોભે તેવું નથી. સ્વામિનારાયણ સંતની વાત કરીએ તો વિશ્વભરની અંદર એકમાત્ર વીરપુર ખાતે જલારામ બાપાનું એવું મંદિર છે જ્યાં રોટલાનો ટુકડો ત્યાં હરી ટુકડો એ સિદ્ધાંત સાથે કોઈ પણ નાત જાતના વ્યક્તિ આવે છે, પછી પૈસાદાર હોય કે ગરીબ હોય, દરેકને સદભાવથી સરસ મજાનું અન્ન પૂરું પાડવામાં આવે છે. આ ઉપરાંત એક પણ રૂપિયો ચાર્જ અથવા તો એક પણ રૂપિયો જલારામ મંદિરમાં વીરપુર ખાતે સ્વીકારવામાં આવતો નથી. આવું વિશ્વનું એકમાત્ર મંદિર છે અને જ્યારે આટલી મોટી સિદ્ધિ આવડા મોટા સંત વિરુદ્ધ ઉચ્ચારણ કરવું એ કોઈ પણ સંતને શોભે નહીં. પરિણામે એક પાઠ ભણવાના રૂપે આજે માંડવી લોહાણા મહાજને અહીં એક મામલતદારશ્રીને સરકાર સુધી રજૂઆત કરવા માટેનું એક આવેદનપત્ર પત્ર પાઠવેલ છે, જેને કારણે ભવિષ્યમાં આવા ઉચ્ચારણ ન થાય. લોહાણા સમાજ એ એક વેપારી સમાજ છે અને ખૂબ શાંતિથી માનવાવાળો સમાજ છે. એમની ઉશ્કેરણી કરવામાં ન આવે, એને છેડતી કરવામાં ન આવે એવી ભાવના સાથે આજે અમે શાંતિથી રેલી કાઢીને આવેદનપત્ર આપેલ છે. મજાની વાત એ છે કે અમારી સાથે આજે સારસ્વત મહાસ્થાન પણ જોડાયેલ છે, જેનો અમને આનંદ છે કે આટલો સુંદર સહયોગ એવો અમારી સાથે જોડાયા છે. ખરેખર બહોળી સંખ્યામાં આપ જોઈ શકો છો કે અહીં લોહાણા સમાજ અને સારસ્વત મહાસ્થાન ઉપસ્થિત છે, ત્યારે ખરેખર એ બધાનો હું હૃદયપૂર્વક આભાર આભાર માનું છું, કારણ કે દરેક દિલના દિલની અંદર જલારામ બાપાનો વાસ છે. બધા જલારામ બાપાને દિલથી માને છે, ત્યારે આજ સૌ એકઠા થયા છે, એનું આ પ્રતીતિ આપ જોઈ રહ્યા. અગાઉ પણ આપણે ઘણા બધા સમાચાર જોયા હશે કે આજે જલારામ બાપા વિરુદ્ધ બોલ્યા છે.
આ અગાઉ પણ ભગવાન શંકર, ભગવાન હનુમાન, આ બાબત ઘણા બધી બાબતોએ અવારનવાર ઉચ્ચારણ થતા રહે છે અને આ ઉચ્ચારણ એ દરેક સમાજને, સનાતન સમાજને વિખૂટો પાડવાનો એક ભાગ હોય એવું જાણે દેખાઈ રહ્યું છે. આવું ન થાય એના માટે આજે લોહાણા સમાજે આવેદનપત્ર પાઠવેલ છે.
જય જલારામ. મારું નામ છે સ્મિત ઠક્કર. હું માંડવી લોહાણા યુવક મંડળમાં પ્રમુખ તરીકે ફરજ ભજવું છું. લોહાણા સમાજની, માંડવી લોહાણા સમાજ હોય કે ગુજરાત, આખા ગુજરાતનું લોહાણા સમાજ, અમારી એક જ માંગણી છે, જે જે મહંત સંત હતા, જે સ્વામી જ્ઞાન સ્વરૂપ સ્વામીજી છે, એમને જે જલારામ ભગવાન વિશે ખરાબ વાણી વિલાસ કર્યું છે, અમારી એવી એક જ ઈચ્છા છે સર્વ આખા રઘુવંશી સમાજની કે વીરપુર આવી અને જલારામ બાપાની માફી માંગે, એટલી જ અમારી સર્વ લોહાણા સમાજની ઈચ્છા છે. જય જલારામ, જય રઘુવંશ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ.
તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.